શહેરના અલગ અલગ વિસ્તારમાં રાત્રિના સમયે તીવ્ર દુર્ગંધ ફેલાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. શહેરના અલગ અલગ વિસ્તારમાં રાત્રિના સમયે તીવ્ર દુર્ગંધ ફેલાતા લોકોના શ્વાસ રૂંધાવા માંડ્યો હતો અને લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. જોકે આ બનાવ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડ દ્વારા પણ તપાસ ચલાવવામાં આવી હતી, પરંતુ ગેસ લીકેજ કોઈ જગ્યાએ જોવા ના મળતા ગુજરાત ગેસને પણ જાણ કરવામાં આવી હતી. હવે જોવાનું એ રહ્યું કે આ દુર્ગંધ ગુજરાત ગેસની હતી કે કોઈ કંપનીના રાત્રિના સમયે ગેસ છોડવામાં આવ્યો હતો તેની હતી. શું આ ઘટનાને લઈ જીપીસીબી દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
હું અહીંયા વિદ્યાનગરમાં રહું છું અને અમે અત્યારે 1 વાગ્યાના આ ઘટના એવી બની છે કે વાસ બહુ ખરાબ આવે છે ગેસની.
બધા ઊભા થઈને થઈને બહાર આવે.
જે કે બધાએ સૂતા હતા ત્યાંથી ઊભા થઈ ગયા અને હું પણ અહીંયા આવી, મેં પણ ચેક કર્યું તો મને એ તે પણ બહુ મહેસૂસ થયું કે બહુ વાસ ખરાબ આવે છે. અને પછી અમે અહીંયા આવ્યા, જોકે 1 વાગ્યાના અહીંયા સીવી તો 3, 3:30 થવા આવ્યા છે. બીજું ઈ કે ભાંગલી ગેટ, કુંભારવાડા, ભરતનગર બધી જગ્યાએ આ વાસ ફેલાણી છે.
ભરતનગર, હા,
અત્યારે ક્યાં જાણ કરી બેન?
અત્યારે ફાયર બ્રિગેડમાં મેં જાણ કરી.
હા,
તો શું કીધું ફાયરવાળાએ?
એમને મને એ જ કીધું કે અમારે 2-3 કોલ આવી ગયેલા છે કે આ બનાવ લગભગ 3-4ના ફોન આવ્યા હતા કે આપણો સરદારનગર, પછી અહીંયા ભાંગલી ગેટ, એ બધેથી ત્યાંય વાસ આવી આવે છે.
ત્રણ ચાર જગ્યાએ.
નાના બાળકો સૂતા હોય, આ ઉંમર લાયકના હોય, બીજું એ કે એને શ્વાસની તકલીફ હાલતી હોય, અમુક માણસો સૂઈ નથી શકતા, અડધા માણસો તો પરાણે સૂતા છે, ઊંઘમાંથી જાગી જાય છે, કારણ કે પવન જેમ આવે એમ વાસનો
હા, તો હા, આ જ ઊભા હતા બધા, હતા પછી ગયા.
જો પાછી આવી,
બહુ ફેલાય છે.
હા.
જો પાછી આવી.